ગીર સોમનાથમાં કોડીનારના વિઠલપુર ગામે ખનીજ ચોરી ઝડપાઈ છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ભૂમાફિયાઓ પર તવાઈ. સાત પોઈન્ટ અડસઠ કરોડનો દંડ ફટકારતું ખાણ ખનીજ વિભાગ. એક પોઈન્ટ બાવન લાખ મેટ્રિક ટન ખનીજ ચોરી સામે આવી છે. ભગવાન ડોડીયા નામના ઇસમને દંડ કરાયો છે. જિલ્લા કલેક્ટરની કાર્યવાહીને પગલે ભૂમાફિયાઓમાં સન્નાટો વ્યાપી ગયો છે.
કોડીનારના વિઠલપુર ખાતે ભગવાનભાઈ બાલુભાઈ ડોડિયાની ક્વારી લીઝમાં ગઈકાલે અમારા રેવન્યુ અને ખાણ ખનીજના અધિકારીઓ કર્મચારીઓ દ્વારા તપાસણી કરવામાં આવેલ અને જેમાં રોયલ્ટી ભર્યા વગર એક લાખ બાવન હજાર પાંચસો ને દસ મેટ્રિક ટનથી વધુ જથ્થો છે એ ખોદકામ કરી અને બારોબાર એની નિકાસ કરવામાં આવેલ અને એની જે બાઉન્ડ્રીને કરવાનો એ પણ નહોતું, એટલે થોડું એની બહાર પણ નીકળી શકે એવું બની શકે. તો આ બાબતે નિયમોસરની કાર્યવાહી કરી અને જે એનો અંદાજિત સાત બાસઠ જેટલો દંડ, સાત કરોડ બાસઠ લાખ જેટલો દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે. આગામી અમારા ભૂસ્તરશાસ્ત્રી છે એ નિયમાનુસાર નોટિસ આપી અને આગળની કાર્યવાહી કરશે. એ આ વિઠલપુર ગામે ભગવાન બાલુ ડોડિયા છે એની માલિકીની જે લીઝ હતી, લીઝ તો મંજૂર થઈ, પણ એમાં જે રોયલ્ટી ભર્યા વગર પછી એને વધારે પડતો આ એક લાખ બાવન હજાર જેટલો વધારે જથ્થો એને કાઢીને એનું નિકાસ કરેલ ગેરકાયદેસર રીતે.